નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું આર્યન પટેલ અને તમે જોઈ રહ્યા છો Clever Academy YouTube channel. તો આજના વિડીયોની અંદર આજે આપણે જોવાના છીએ ધોરણ 12 વિષય Sp&Cc 95+ આવે એવો પ્લાન આ વિડીયોની અંદર બતાવીશ. છેલ્લા 1 દિવસમાં તૈયારી કેવી રીતે કરવી, આ બી તમારો એક ડાઉટ હશે, એ પણ સોલ્વ થઈ જશે. March 2024 બોર્ડ એક્ઝામની અંદર આ વિડીયો તમને ઘણું બધું હેલ્પફુલ થવાનો છે. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયોને એન્ડ સુધી જોતા રહેજો. તો ચલો વિદ્યાર્થી મિત્રો, તમારો ટાઈમ વેસ્ટ ન કરતા વિડીયોની શરૂઆત કરીએ. વિદ્યાર્થી મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ એના પહેલાં હું તમને કહી દઉં કે તમે એસપીસીસીના પહેલાં એકાઉન્ટનો પ્લાન ના જોયો તો જલ્દી જોઈ લો. અમે એકાઉન્ટનો વિડીયો બનાવી દીધો છે, છેલ્લા 2 દિવસમાં કેવી રીતે તૈયારી કરવી, બરોબર? તો ચલો જોઈ લઈએ Sp&Cc, સીધું સીધું પોઈન્ટ ટુ પોઈન્ટ આપણે વાત કરીશું. એસપીસીસીની આપણે વાત કરીએ તો 11/3/24એ તમારું પેપર છે. કયું તમને ખબર છે? એકાઉન્ટનું પેપર છે, બરોબર? તમને ખબર જ હશે. એ પેપર તમારું ખતમ થશે 6:15એ, એટલે તમારા ઘરે આવતા આવતા 6:45 થઈ જશે, બરોબર? તમે 6:45 ટુ 7 વાગ્યા સુધીની અંદર ફ્રી થઈ જશો અને 7 વાગ્યાથી તમારે ચાલુ કરી દેવાની છે તૈયારી, બરોબર? જો તમારે પેપરને સોલ્વ કરવું હોય તો ફટાફટ તમારે શું કરવાનું છે ખબર છે? જેવું પેપર પતે એવું તમારે તમારા ફ્રેન્ડ જોડે કે બીજા જોડે ગપ્પા મારવા નથી બેસી જવાનું. શું કરવાનું છે? જેવું પેપર પતે એ જેવા તમને છોડે, સ્કૂલથી ઘર ને ઘરથી સ્કૂલ, બસ આ વાત રાખવાની છે યાદ, બરોબર? ઘરથી સ્કૂલ અને સ્કૂલથી ઘર, બરોબર? ફટાફટ તમારે ઘરે જતું રહેવાનું છે અને ફટાફટ માઇન્ડ ફ્રેશ કરીને તમારે પેપર સોલ્વ કરવું તો પેપર સોલ્વ કરી દેજો. અને પછી 7 વાગે, રાત્રે 7 વાગે, 7થી 9ની અંદર તમારે લેવાનો છે પત્ર વિભાગ, સેક્શન નંબર એફ, પત્ર કરવાના છે. શું કરવાનું છે વિદ્યાર્થી મિત્રો? પત્ર. સેક્શન એફની અંદર તમારે ફોર્મેટ જોવું તો ફોર્મેટ જોઈ લેજો, જે આપણા આઈએમપી છે એની અંદર શું શું આવે છે એ જોઈ લેજો, બરોબર? તમારે તમામ વિગત જોઈ લેજો. ઓકે, સેક્શન નંબર એફની વાત થઈ. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે વાત કરીશું રાત્રે 9:30થી. તો મેં તમને અડધા કલાકનો બ્રેક આપ્યો. કેમ અડધા કલાકનો બ્રેક આપ્યો? તો વિદ્યાર્થી મિત્રો, અડધા કલાકનો બ્રેક કેમ? કારણ કે તમારે ડિનર કરવાનું હોય રાતનું, બરોબર? એના માટે. તો જો રાત્રે 9:30થી 11 વાગ્યા સુધીની અંદર તમારે કરવાનું છે સેક્શન નંબર ઈ. હવે તમને થાય કે 9:30થી 11 વાગ્યા સુધીની અંદર આટલી જલ્દી સેક્શન ઈ કેમ ના થાય? કેમ થાય વિદ્યાર્થી મિત્રો? તો વિદ્યાર્થી મિત્રો, તમને કહી દઉં, એ તમે અત્યારથી તૈયારી કરવી પડે, એટલે કે આગળ તમે તૈયારી કરી હોય તો તમને આવડે, ન કે તમે છેલ્લા દિવસે આ કલાકની અંદર વાંચવા બેહો ને કંઈ ના થાય, બરોબર? આ કલાક એવું છે, ખાલી રિવિઝન કરવાનું છે, તૈયાર નથી કરવાનું, રિવિઝન. એ રિવિઝનનો મતલબ એવું થાય, તમે જે અત્યારે જેટલા પ્રશ્ન વાંચ્યા છે ને એને ફરીથી યાદ કરવાનો પ્રયત્ન કરવાનો છે.
બરાબર? તો વિદ્યાર્થી મિત્રો, આ વાત થઈ સેક્શન નંબર ઈની. હવે વાત કરીશું સેક્શન નંબર ડી, રાત્રે 11થી 2. હવે તમને થાય કે આટલું બધું વાંચવાનું? તો વિદ્યાર્થી મિત્રો, આ જે પેપર છે એસપીસીસીનું, તમારી પાસે એકવાર આવશે, બીજી વાર તમે અટેમ્પ્ટ કરી શકો છો. એટલે કે બીજી વાર તમારી પરીક્ષા જો તમે ફેલ થશો તો તમે બીજી વાર આપી શકો છો, એવું નથી. પણ એકવારમાં જે એકવાર રિઝલ્ટમાં જે એક જ વાર રિઝલ્ટ આવે અને એક જ વારમાં તમે પાસ થાઓ ને, એ જ સારું ગણાય. નહીંતર નપાસ થાવ ને એ કોઈને નથી ગમતું, તમને ખબર જ છે. મૂડ આખો ખરાબ થઈ જાય. જે નપાસ થયો છે ને એમને પૂછો. આ મહેનત તમારે એક જ વાર કરવાની છે, કરી દેજો 11થી લઈને 2 વાગ્યા સુધી સેક્શન નંબર ડી, બરોબર? અને જો તમે તમારી રીતે પ્લાન બનાવતા હોય કે તમારે 4થી 6 વાંચવું હોય, 4થી 6 તમારે સેક્શન ડી, જો તમે સવારના સ્ટુડન્ટ છો તો તમે 11 વાગે સૂઈ જજો, સવારે તમે 4થી લઈને 6 વાગ્યા સુધી બી લખી કરી શકો છો. પણ મેં સવારનું કેમ ના કીધું? કદાચ તમે એલાર્મ મૂકીને ઊંઘ્યા અને જો એલાર્મ બંધ કરી દીધું તો સીધી આંખ ખુલશે 6-8 વાગે, એટલે સીધા 2 કલાક ઉડી ગયા. એટલે જ હું તમને કહું છું, તમારું કામ પતાવીને રાત્રે ઊંઘો, બરોબર? Section number D. Okay, હવે વાત કરીશું વિદ્યાર્થી મિત્રો, 12 તારીખના દિવસે સવારે 6 વાગે શાંતિથી ઉઠવાનું છે. 2થી 4 કલાકની ઊંઘ તમને મળી ગઈ હશે. 6થી 9 તમારે 3 કલાકની અંદર સેક્શન સીને નિપટાવવાનો છે, કંઈ પણ થાય, બરોબર? ફટાફટ વાંચી લેવાનું, 2 માર્ક્સના પ્રશ્નો આવશે. ઓકે, હવે વાત કરીશું 12 તારીખે સવારે 9થી 12 સેક્શન એ એન્ડ બી. તો વિદ્યાર્થી મિત્રો, આટલો બધો કલાક સેક્શન એ એન્ડ બી માટે કેમ? કારણ કે તમને ખબર જ છે કે એનું 30 માર્ક્સનું વેટેજ છે. ઓકે, એટલે તમારે એના ઉપર ફોકસ કરવું પડે, એટલે જ મેં તમને આટલું બધું આપ્યું. ઓકે, તો I hope કે તમે આ પ્લાન સમજી ગયા હશો, તમને ખબર પડી ગઈ હશે કે કયો સેક્શન કેટલા સમયની અંદર પતાવવાનો છે, કેટલા વાગે કરવાનું છે. તમામે તમામ પ્લાન મેં આ વિડીયોની અંદર આપી દીધો છે અને સવારના સ્ટુડન્ટ માટે બી કીધું છે કે સવારના સ્ટુડન્ટ સવારે ઉઠીને કેવી રીતે કરવું, શું કરવું, તમામે તમામ વિડીયોની અંદર કીધું છે. વિડીયો સારો લાગો તો લાઈક કરજો, તમારા મિત્રોને શેર કરી આપજો, સબસ્ક્રાઈબ કરજો ચેનલને. મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી good bye, take care, all the best.